શબ્દ બોલો મત, ક્ષત્રિયાણીઓ કો લજાઓ મત. હાકલ કરે છે રાજપૂતાણી, ભાજપ તારા વળતા પાણી. હાકલ કરે છે રાજપૂતાણી, ભાજપ તારા વળતા પાણી. કમલ કા ફૂલ હમારી ભૂલ, કમલ કા ફૂલ હમારી ભૂલ. જય ભવાની, જય ભવાની. ભાજપ જવાની, ભાજપ જવાની. હમારી માંગે પૂરી કરો, ક્ષત્રિયો કો ન્યાય કરો. હમારી માંગે પૂરી કરો, ક્ષત્રિયો કો ન્યાય કરો. ક્ષત્રિય નારી ઝાંસી કી રાની, ક્ષત્રિય નારી ઝાંસી કી રાની. યાદ કરો, યાદ કરો, ક્ષત્રિયો કે બલિદાનોં કો. યાદ કરો, યાદ કરો, ક્ષત્રિયો કે બલિદાનોં કો. જાગ ગઈ, જાગ ગઈ, નારી શક્તિ જાગ ગઈ. જાગ ગઈ, જાગ ગઈ, નારી શક્તિ જાગ ગઈ. જય ભવાની, જય ભવાની.
ક્ષત્રિય સમાજના લોકો પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈ નારાજ ચાલી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા કે જેમને વિવાદાસ્પદ ટિપ્પણી કરી, પરંતુ હવે ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે તેમની ટિકિટ રદ કરવામાં આવી તે પહેલાં માંગણી હતી, પરંતુ હવે જ્યારે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ ભરી દીધું છે, ગઈકાલે ફોર્મ પાછી ખેંચવાની તારીખ પણ જતી રહી છે, ત્યારે હવે સંકલન સમિતિ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવશે, વોટથી ચોટ કરવામાં આવશે. સાથે સાથે ક્ષત્રિય સમાજના જે પણ જિલ્લાના ગામડાઓની અંદર પ્રભુત્વ ધરાવે છે તે ગામડાઓની અંદર ભાજપની કોઈ પણ સભા કરવા દેવામાં નહીં આવે અને સાત મેના રોજ વોટની ચોટ પણ કરવામાં આવશે. ત્યારે આજે ગોતાની અંદર રાજપૂત ભવનની બહાર ક્ષત્રિયાણી મહિલાઓ જે છે તે લોકો ઉપવાસ ખાતે બેસેલા છે અને આ ઉપવાસનો હેતુ અને મકસદ શું છે તે જાણવાનો પ્રયત્ન કરીએ, કારણ કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ હવે રદ થવાની નથી તે કન્ફર્મ છે. પરસોત્તમ રૂપાલા રાજકોટ બેઠક પરથી લડવાના છે તે પણ કન્ફર્મ છે અને હવે ક્ષત્રિય સમાજ કહી રહ્યું છે કે એ પણ કન્ફર્મ છે કે અમે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરીશું. ત્યારે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ ક્ષત્રિયાણી જે મહિલાઓ અહીંયા ઉપવાસ પર બેઠેલા છે તેમની સાથે. બેન, શું નામ તમારું?
દક્ષાબા સિસોદિયા,
અહીંયા અમદાવાદના છો?
અમદાવાદ.
શું કહેશો, આજે તમે લોકો ઉપવાસ પર બેસેલા છો, પરંતુ પરસોત્તમ રૂપાલાએ તો ફોર્મ પણ ભરી દીધું છે અને હવે ચૂંટણી પર લડવાના છે, ફોર્મ ખેંચવાની પાછી તારીખ પણ ફોર્મ પાછું ખેંચવાની તારીખ પણ જતી રહી છે, એટલે હવે આ ઉપવાસનો મતલબ શું?
હવે ઉપવાસનો મતલબ અમે શાંતિથી એમને સમજાવવા માંગીએ છીએ કે હજુ પણ અમે શાંતિથી બેઠા છે, તો હજુ તમારી પાસે સમય છે વિચારવાનો કે શું કરવું, નહીં તો તમને ઘણું બધું નુકસાન થઈ શકે એમ છે.
કારણ સમા વિચારવાનો સમય બેન હવે વિચારે તો પણ કંઈ થઈ શકે નહીં, કારણ કે ફોર્મ ખેંચવાની તારીખ પણ જતી રહી છે.
અરે ભલે તારીખ પાછી જતી રહી હોય તો પણ એમની નુકસાન તો થશે જ ને એમના પક્ષને, એટલે એ માટેનો બી અમારો પ્રયાસ ચાલુ છે ને.
સંકલન સમિતિ દ્વારા શું નિર્ણય લેવામાં આવ્યો, કારણ કે પાર્ટ બીની વાત રાજકોટ ખાતે કરવામાં આવી?
સંકલન સમિતિ દ્વારા એ નક્કી કરવામાં આવ્યું છે કે જે ભાઈઓ છે એ પોતાના જિલ્લા જિલ્લા પ્રમાણે, તાલુકા પ્રમાણે, ગામ પ્રમાણે એ ધર્મરથ કાઢે છે અને અમે બહેનો આ આ સવારથી અમે એમને આ અનશન ઉપવાસ ઉપર ઉતરેલા છે અને દરેક જગ્યાએ એ પણ જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, ગામ વાઇઝ અને સંસ્થા વાઇઝ, કોઈ કંઈ ધાર્મિક સ્થળ હોય તો એ જગ્યાએ બેસીને અથવા સંસ્થા હોય ધર્મની, સમાજની, તો એ જગ્યાએ બેસીને એ લોકો પ્રતિક ઉપવાસ ઉપર બેઠેલા છે.
સાત દિવસનો ઉપવાસ તમે કહ્યું, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીના ઉપવાસનો કાર્ય?
સવારના દસથી સાંજના છ સુધી. અને આજે જે બહેનો બેઠા છે એ આવતીકાલે બીજા બહેનો બેસે, ત્રીજા દિવસે ત્રીજા બહેનો બેસે, એવી રીતે બહેનો બદલાશે.
સાત દિવસ
પણ અમારો ઉપવાસ એક દિવસના, આજે અમે ઉપવાસ કર્યો, આ બધા બહેનોએ, આવતીકાલે બીજા બહેનો બેસે.
સમાજના આગેવાનોનું સમર્થન કરો ઉપવાસ?
હા, છે ત્યારે જ અમે આ બધું કરી શકીએ છીએ. બધા સમાજના આગેવાનો જ બેઠા છે અમે.
બેન, ક્યાંક ક્યાંક ને ક્યાંક રાજકોટની અંદર જે સભા યોજાઈ હતી તેની અંદર ઘણા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે પાર્ટ બીમાં ઘણું મોડું કરી દેવામાં આવ્યું છે, કારણ કે ફોર્મ ભરાઈ જાય પછી તો કોઈ વાત જ નથી. તો શું તમે એ એ મુદ્દે તમે શું?
એ મુદ્દે તો જો દરેકના પોતપોતાના વિચારો અલગ અલગ હોય, એટલે એમાં તો આપણે કંઈ કહી ના શકીએ. તમે તમારી રીતે વિચારો, મારી રીતે વિચારો.
બીજા પણ મહિલાઓ આપણી સાથે છે જે ઉપવાસ પર બેસેલા છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. બેન, શું નામ?
સુશીલા બાર જાડેજા.
ક્ષત્રિય સમાજનો જે વિરોધનું વંટોળ જે હાલ ચાલી રહ્યું છે પરસોત્તમ રૂપાલા, સાત મે સુધી શું ટકી રહેશે?
અમે તો ન્યાય માટે બેઠા છીએ. ન્યાય અમને અમારા ફેવરમાં કાલે ન્યાય આવી જાય તો કાલે અમે વિરોધો વંટોળ રોકાઈ જાય ને. અમે તો ન્યાય માટે બેઠા છીએ ને. જે અમારા અસ્મિતા ઉપર જે સવાલ ઉઠ્યા છે એના માટે અમે જે ઉપવાસ ઉપર કે જે સંકલન સમિતિ જે કામ કરી રહી છે, સરકાર દ્વારા જો અમને ન્યાય મળી જાય તો વંટોળ સમી જ જાય ને. પછી વંટોળ કરવાનો અર્થ જ શું છે?
નહીં, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની તમારી માંગણી હતી, પરંતુ એમને તો ફોર્મ પણ ભરી લીધું ને ગઈકાલે છેલ્લી તારીખ હતી વિડ્રોલની, એ પણ જતી રહી. હવે ન્યાય કેવી રીતે તમે માંગી?
અમે સરકારશ્રીને એ જ વાત કહી છે કે અમને ન્યાય આપો, અમારી વાત સાંભળો ને. અમારા યાદ કરો અમારા રાજપૂતોના બલિદાનોને, યાદ કરો રાજપૂતોની સંસ્કૃતિને. જ્યારે અસ્મિતા ઉપર જ સવાલ ઉઠ્યો હોય ત્યારે જવાબ ન્યાય ન આપે એ ક્યાંનો ન્યાય કહેવાય?
બેન, અમિત શાહ ગૃહપ્રધાન છે દેશના, તેમને ફોર્મ ભર્યું હતું અને મીડિયા દ્વારા તેમને સવાલ કરવામાં આવ્યો હતો કે પરસોત્તમ રૂપાલાની જે ટિપ્પણી છે તેને લઈ ક્ષત્રિય સમાજ નારાજ લાગી રહ્યો છે, તમે તે મુદ્દે શું કહેશો? તેમણે કીધું કે પરસોત્તમ રૂપાલાએ હૃદયથી માફી માંગી લીધી અને તેમને ત્રણ વાર માફી માંગવી પડશે, છતાંય માફ કરવાનું ના કરવાનું કારણ છે?
માફ માફી માગવાની રીત પણ ઘણી હોય છે. એ અમારા સંકલન સમિતિ જે અમારા સમાજના જે આગેવાનો છે એ જે નક્કી કરે એ પ્રમાણે માફી હોઈ શકે ને. માફી તો હું ઘરે બેઠા બેઠા પણ માફી માગી લઉં ને, એટલે માફ એમ ન કરાય ને.
તો બેન, તમે જેમ કહ્યું કે સરકાર હજુ પણ અમારો ન્યાય કરે છે તો અમે વિરોધનો વંટોળ સમેટી લઈશું, તો હવેનો જે ન્યાય છે, પહેલાં તો તમે એમ કહી રહ્યા હતા કે ટિકિટ રદ કરો, હવેનો જે ન્યાય છે તે કયા પ્રકારનો ન્યાય હોઈ શકે જેનાથી ક્ષત્રિય સમાજને સંતોષ મળે?
એ અમારી જે સમાજ છે, અમારો સમાજ છે, અમારી આવતી પેઢી છે, એને ધ્યાનમાં રાખીને જે સંકલન સમિતિ ન્યાય નક્કી કરશે એ અમને મંજૂર છે.
પરસોત્તમ રૂપાલા જો બેન ચૂંટણી લડે જ છે, સાત મેના રોજ પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી રાજકોટમાં બંને પક્ષ તે ઉમેદવાર થયા છે, જો તેમને વચ્ચે ટક્કર થાય છે જ તો પછી ક્ષત્રિય સમાજનો આગામી રણનીતિ શું રહે?
એ અમારા સંકલન સમિતિના એ નક્કી કરશે.
સંકલન. અને આ ઉપવાસ જે ચાલી રહ્યો છે, જેમ બેને પણ કહ્યું કે એની રણનીતિ એવી છે કે આવતીકાલે આ જ જે મહિલાઓ બેસેલા છે તે નહીં બેસે, એ મુદ્દે તમે?
એટલે આપ સમજો છો, એક આ સ્વયંભૂ છે. આમાં શું છે, બધાયનું જ યોગદાન એટલું હોય છે. બધા જ બહેનોનું એવું છે કે અમે પણ આમાં કંઈક યોગદાન આપીએ. એટલે આજે એકવીસ બહેનો બેઠા તો કાલે બીજા એકવીસ બહેનો, એટલે બધાયનો જ આમાં ફાળો રહે એ રીતે ધ્યાનમાં રાખી અને એ રીતે ગોઠવણ કરેલી છે.
એકવીસ બહેનોનો ટાર્ગેટ ફિક્સ કરેલો છે. તો જે રીતે તમે જોયું કે ક્ષત્રિયાણી સમાજ, જે ક્ષત્રિયાણી બહેનો છે ક્ષત્રિય સમાજના, તે લોકો ઉપવાસ ખાતે બેસેલા છે અને ઉપવાસ કરવાથી તે લોકો સાફ સંદેશ આપી રહ્યા છે પરસોત્તમ રૂપાલાને કે જો હજુ પણ સમય છે, હજુ પણ ન્યાયની વાત કરવામાં આવે, હજુ પણ ક્ષત્રિય સમાજનો ગુસ્સો ઠંડો થાય તેની વાત કરવામાં આવે. બહેને પણ સાફ કહ્યું કે જો સાત મે પહેલાં પરસોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરવાની વાત તો હવે રિલેટિવ નથી લાગતી, કારણ કે ટિકિટ રદ કરવાની તારીખ તો હવે જતી રહી છે, પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પર ભર્યું છે. પરંતુ જેમ બહેને કહ્યું કે કોઈ પણ કાર્ય પર જે ક્ષત્રિય સમાજ છે તેમની જે લાગણી છે તેને સંતોષવામાં આવે અને કોઈ પણ કાળે અમને ન્યાય આપવામાં આવે. તેમણે કહ્યું કે જો ક્ષત્રિય સમાજને ન્યાય આપવામાં નથી આવતો તો આવનારી સાત મે શું કરવાનું છે તે સંકલન સમિતિ આગળની નક્કી કરશે. ત્યારે હવે જોવાનું છે કે ક્ષત્રિય સમાજની આગામી રણનીતિ શું હોય છે અને સરકારની આગામી રણનીતિ શું હોય છે. આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. કેમેરા પર્સન ઓમ બારોટ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT.